હોનાનો હોનાની આવી બોલો એક ખાગો હોનાનો મેકલાવ મારા વાલા. એ
ચાંદીની છે.
મોલા મિત્રો, ફાઇનલી આપણે તો રસોઈ મસ્ત મજાની બની થઈ. અને કહેવાય ખાગા, અને આ એક છે રૂપાનું કફાનાનું ટેપ.
ચાંદીનું છે, ચાંદીનું.
એટલે એ આ કેવી હતી ગજબ કહેવાય.
રૂપાની કેવાય એટલે હોનાની તો પીળી નું.
હા, બને લે, ચાલો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજે હું એકલી એકલી જાઉં છું વિડીયો ઉતારવા, કેમ કે એક મસબા આવ્યો છે તો તગારાને ઓલીને વ્યા ગયેલા છે ને હું જાઉં છું ધીમે ધીમે. તો સાહેબ હજી ઘેરે હતા, એ આવશે ખરા, પણ થોડીક વાર લાગશે. આવીએ પછી મોડા મોડા. અને હું સાવ મને દી બહુ હમો પડે ને એટલે આંખો ને ખુલતી, તો હું તમને દેખાડું. હાલો હવે શાક લેવા જઈશ. આજમાં કંઈક પાલવા ને એવું બધું આવેલું છે તો દેખાડશું. તગારા લઈને વૈયા ગયેલા હે શાક લેવા. મારે થોડુંક મોડું થઈ ગયું, ફોન કાઢવાની રહીને તાવડા વૈયા ગયા આગળ. અને દરિયામાં ભેહું પણ આવે જુઓ સરવા. મસબો અહીંયા પોગી ગયેલો છે, શાક ઉતારવાનું બાકી છે. ત્રણ ચાર તગારા લઈને જાય છે તો શાક આવેલું છે ઘણું બધું. તો સાઈ ધીમે ધીમે હવે દેખાડું તમને તી કેવી રીતના બહાર કાઢે એ, હું હું શાક છે એ. નવીનમાં કંઈક હોય તો જોજો, તો બન્યા રહેજો. પોગી જાય જો તગારા બગારા મૂકી દીધું કા આપણે ઠેકાણે પોગી જાય તો આને તગારું સડાવવાનું છે. એક સડાવવું ને, અરે સડાવવાનું છે જો ને, બહુ આવવું જોઈએ ને ડોની તગારા લઈને એટલે.
ટકો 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 ટકો.
હમ તે ટકો કેમ કે નહીં ખા ટાઈટ ન હે
બહુ ટાઈટ હતી એટલે કે નહીં?
આને જો હજી ટાઈટ ભાઈ તો થોડા આમ જામ.
લાગી જાય.
સૂર્ય ભગવાન કેવા મસ્ત દેખાય, નજારો કેવો મસ્ત આવે એકદમ.
એક આમ તો
દરિયો આખો ભર્યો. આજમાં બહુ લોટ નથી કા, મસ્ત હે આમ. પાણી જો રાતના અહીંયા ઠેઠ સુધી સડી ગયેલા છે, તો એ દરિયો ખાલી નથી થતો. શાક આવી ગયું છે અહીંયા નહીં લે, હું તો કોઈ શાક આવ્યું.
શાક નહીં તો પપટ થઈ ગયા. પપટ
આ તો ખાલી એમનેમ આવ્યા, બહાર નીકળ્યા, ખાલી હુવા ગયેલા હતા ને કા.
બે લાખ નો આરમાં
હમ તો આવી રીતના એક તરણું આવી ગયું.
બે લાખ.
હજી એક આવશે સામે મચ્છી લઈને આવશે એ તો. આ લોકો તો હુવા ગયેલા હતા એટલે અત્યારે ઉતરી ગયા. સાહેબ આયલા આવે જો, આવે તે આવે માથું વળાવતા આવે ને આયલા આવે.
એટલે ને હાલો પોગી જાહે હમણાં.
તો ફાઇનલી હું પગી ગયો. આ અમારે એક દાદા આવી જાય કે તો એને લાલ કાઢવી પડે એમ છે ને, એટલે હવે લાલ કાઢી નાખી અને હું પગી ગયો છું. તો હવે હું તમને વ્લોગ બનાવી બોલો તો વીડિયો. ચાલો હાલો ભાઈ, તો હવાર હવારમાં એટલું શાક આવી જશે આજનું.
પાંચ દી એટલું આવ્યું.
પાંચ પાંચ જમણે એટલી ફાકી લઈને લઈ આવ્યા બસ. ઓ એ લે પેલા બ્રાન્ડ વસ્તુ એવું કે હોનાનો હોનાની આવી બોલો એક ખાગો હોનાનો મેકલાવ મારા વાલા.
એક આવું આવ્યું કે ધોળી આવે બ્રાન્ડ સિલ્વર પટ્ટો
એ
ચાંદીની છે. વાહ,
મોજા તો સારે બાજુ પાણી થઈ ગયું.
ચલતા કઈ લેવું એ
ચાલો ભાઈ, તો આવી રીતની કઈ ખાગી આવે છે ને આને કહેવાય ખાગા અને આ એક છે રૂપાનું કફાનાનું ટેપ.
રૂપાનું કેવાય એલા હું
ચાંદીનું છે, ચાંદીનું.
એટલે એ આ કેવી હરી ગજબ કહેવાય.
રૂપાની કેવાય એલા હોનાની તો પીળી નો તો
હા બને લે. ચાલો
સિલ્વર પટ્ટો નાખો.
વાલમ તારી વાત વખાણ કે આના કીધેલા બોલ આવે નહીં કોઈ આની તોલ. કે પણ કલાકાર આમ જો ગોતો આવું પડે મને દીવો લઈને તમે મને ગોતો ને તો હું ન જડું, પણ તઈ
સાહેબ દરિયામાં આવે છે ને ગીત ગાવાનું બહુ.
મસ્ત મસ્ત આવે કે લુક જોરદાર મજા આવે. હું ચાલો તો જઈ ઘરે. વગાડવાનો આવે ને ઈ
આ સાહેબે પેલા લાઈનમાં બહુ વાતો કરી, તંબુરાની લેવા જાવ ના તેમ.
તંબુરો મારે લાવવાનો છે, મારે શીખવાનું છે વગાડતા વાયલિન ને તંબુરો ને વાયંતર ને કેશો ને ઘણું બધું જો. પણ હવે જઈ ઘરે, હા સડી ગયો. તમે જોઈ શકતા હશો અહીંયા છે બે તગર શાક હાલ્યું જાય છે અને અમાર સેજલને ફૂલ ફૂલ ભાર લાગી ગયો છે. એટલે હું તો ભાર લાગી જતો તો તોય ધડે તો હા આમ છે ભાઈ. હા લે હવે આવી રીતની બોલો બાકડા ખાગા નાખી દીધા તો હોનાની ખાગી આમાં નીકળી જાય.
સી આમ
એ જો રિંજિલ
સોનાની ખાગ્યા હુરી.
આઈ લે સંજય હરીક શું લાગે તો આમ બહાર કાઢ લે તો ઓલા આપણે બસ લે હવે લાગી હો ભાઈ. વાહ ભાઈ વાહ.
મિત્રો, ફાઇનલી હવે અમે છે ને દરિયામાં ભઈ ગયા. તમે ખાગા બાગા જોઈએ ને, હવે દરિયાનું કસલા બસલા જોવા વાળું કરવાનું બાકી છે. તો અમે છે ને કઈ શાક બનાવ્યું નથી, શાક બનાવ્યું નથી. જોકે તો દરિયામાં જઈ ગોતવા, મચ્છી બચ્છી જડે તો આપણે દરિયામાં ઓલરેડી પોગી જાય. હવે હું જડે હું નહીં તમને બતાવીશું અને જોજો. તો ચલો બિના રહેજો મિત્રો. ફાઇનલી તમે જોઈ શકતા છો આપણે કેવડો મોટો કસલો પકડી લીધો છે ને એક દાંતડું મેર્યું તો એ મરી ગયો, હલતોય નથી. લાવો, અને આપણે ડોલમાં તો માછલીયું અને કસેલિયું થઈ ગયું ને. વાહ ભાઈ વાહ, આજ મસ્ત શાક ગોતવાનું છે ને મસ્ત ગોતીને તમને બતાવવાનું છે. બાકી આમાં કાદા બહુ ભયંકર છે અમારે. ધીમે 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 ત્રણ જણા ગોચી છે અને હું જડે હું નહીં તમને છેલ્લે ખબર પડી જાય. પછી સારું શાક તા કશે અને બતાવવું પેલા પછી પકડવું એવું મારે કરવું, પણ આમ જો વયું જાય કે બતાવવાનું તો વયું જાય, એ વાંધો પડે. આમાં હંધું જોવું પડે. અને આજમાં પાછું શાક હાવ ઓછું જડે, હાવ ઓછું જડે એટલે હાવ બતાવવા હે નહીં. બતાવીશું ને તો પાછું શાક હંધું ગળી જાય. એટલે આપણે સોડાઈ સોડાઈ પકડ લેવું, પકડીને ટોક કરીને પછી બતાવીએ એવું કરશું. હવે તો ચાલો બેને આમ જોવો પાણી આવી ગયું, મસરા કેટલા ઉડે તો. મિત્રો ફાઇનલી ઓ બાપા ઓક્ટોબસ કેવું હાલે તો અડું છોટી ગયું. હમ કલર લાલ કર્યો હવે તો ભાગ્યું. ઓય બાપા એ ઓ મારી, તમે જોઈ શકતા છો મિત્રો કેવું ઓક્ટોબસ હે. જો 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 થઈ ગયું, જો કાળો કદરો કાઢ્યો હે. ઓ મિસ્ટર સમાન અમિતાભ બચ્ચનને બોલાવવો પડશે. ચલો કદડું કાઢે. એમને આ ગલોફો આવે એમાં એને અણી કરતી દાંતડે એટલું પેક રાખે તો ગળી ગઈ. હમ આ શું છે આ? આનથી કોને બીક લાગે? હા શું કહીજો, મને તો બહુ લાગે. ઓય બાપા જવા દે. રમ રમ જો જાય જો જાય થોડો તો ભાઈ ભાગ્ય કારણ ભાઈ હવે અહીંલી પાછા વળી જાય. કાલ પીગે એટલી જગ્યાએ પૂગી જાય. બોલો ચાલો ઓક્ટોબર આવ્યું છેલ્લે છેલ્લે, બાપરે બાપ ભાગો. મિત્રો ફાઇનલ હવે ભેગા છીએ ઘરે. તો કાંઈક આવી રીતનું એટલું શાક જડી જશે ને હવે ઘરે જઈને તમને હરખું દેખાડી દઈ તગારામાં ઠેરવીને. ચાલો જાય ઘરે. આપણે આવી જશે ઘરે ને અહીંયા શું કામ શરૂ છે
સમસમા મહાદેવ ભુવાય.
હે?
હળદર મુક્તિ.
હળદર મૂકી કાદા પડ્યો, સપલું હલવાઈ ગયું,
હવે આનંદબેન છે ને અહીંયા વાગી ગયો, અહીંયા પડ્યો નથી પગ, હલો સપલો હલવાઈ ગયો કે
સપલું સોટી ગયું કાદામાં, અણીવાળા કાદામાં જથો એમાં સોટી ગયું હતી. બળ કરતો હું કહું સપલું તૂટી જાય કા ડબલ તૂટી જાય, કાંઈ ન તૂટ્યું, એ અંગૂઠો વાગી ગયો, અંગૂઠો તૂટી ગયો.
પણ તે અંગૂઠો તૂટ્યો, તે અંગૂઠો તૂટી ગયો. વાહ, એટલું બધું કઈ વાગ્યું નહીં પણ વાગ્યું છે થોડુંક.
આનું ઓપરેશન ન થાય, કાકા લેવા
અને જો ધનજીભાઈ તો બીતોય નથી, તો કઈશ આમ જો
અડા તો ખરા પેલા ઈ મોડી છે.
ટાકા લેવા પડે.
એવું છે.
કાલ તો અમે પકડી છે હમણી.
હમ સરસ, જો એવડું શાક એટલું શાક આવી ગયું છે.
પાટો રે પાટો બાંધી દે,
અને કાલ છે ને અહીં જોતો સેજલ, આ સેજલ ને આનથી નાની,
હળદર નહીં રે તૂટી જાય બધી.
કટકાનું બંધ.
આનથી નાની એક એની બેન ને હું ને આનંદભાઈ બે.
કટકો આડો બાંધી એટલે મસ્ત અડે તો બળાય નહીં.
તો એ શાકનો વીડિયો તમને દેખાડી દઉં. આ કાલે પછી આવશે કાલ વાળો, જોઈ લો કેટલું શાક કાલમાં શાક જડ્યું અને આજમાં કેટલું જડી ગયું એ બધી તમને
લા દિવ્યાજી
આપણે બે દી જવું,
ખબર પડી ગઈ.
જુદેડા
આપણે બે દી જવું છે.
ચાલો ભાઈ, જો અહીંયા હવે કામ બહબાટી કરી દીધું છે શરૂ. શું કરો
ભીંગડા પાડી હો,
આ જોઈને શાક હારું કરીએ.
એવું છે?
ભીંગડા પાડી શાક બનાવી રાખશું.
હા, આનંદભાઈ તો પાટો બાંધ્યો તો ભીંગડા પાડો મીરે છે અને આ તો પછી સારું કરવા મળ્યું.
વીડિયો બનાવ, વીડિયો
હું હતી ને આનંદભાઈ તેને સારું સારું કલાચી કે તો દાતાલ સારું થઈ જાય.
આ ઝીંગર મોલી મોલી.
અને ઝીંગર આવી જાય એક મળી મળી એટલે કે હોંડિયું. અને તો એટલું કહેલ્યું એટલું માહલ્યું, આવી રીતનું અહીંયા શાક ગોત્યું. ને હવે પછી ને હવે તમે જોવો કાલની ક્લિપ, કાલમાં કેટલું જડ્યું. કાલે અમે ચાર જણા હતા અને આજ ખાલી બે જણા હતા. તો કેટલું શાક જડ્યું કેટલું નહીં તમને જાણવા અને જોવા મળશે. તો કાલની ક્લિપ જોવો કા એમ તે કે અમે ફટાફટ છે જઈએ છીએ દરિયામાં.
હમ હા.
આમ તો પગી જશે એ જો આ ડાકણિયું ઝીલું છે અને આપણે એટલે પગી જશે. આપણે મળી પ્રધાન છે આગળ પાટડી બાટડીમાં કંઈક માસી પછી કસેલ્યું જે જડે ને એ ગોતવાનું છે ને તમને બતાવીશું જડશે એટલે. તો કન્ટિન્યુ બિના રહેજો. વાહ, ભાખોડા ભાઠોડા ભેખું, આમ જુઓ આવ્યું આવ્યું ભેખું. અને આ ભેખુમાં બી હેઠે ગળીને શાક ગોતવાના છે. જુઓ તમે કાંઈ છે નહીં. કડી જા કડી જા.
હા,
તો અમારે સેજલ ને એને શીતલ અને સેજલ બે બેનું શાક હોય એટલું ગોતી લીધું. ઓય મારા બાપ, ઓય બાપા, ઓક્ટોબસ
બે પકડે. હું
બે ઓક્ટોબસ પકડે ને ગળિયુંમાં ઘાઈ કરવાનું છે કે એટલે. અને જો કસલો એક મોટો ને બે નાન્યું બે ભૂંદડિયું.
કશલા
તા હા રે ભાઈ માર માર જલ્દી ભાઈ.
કાહે હા લે
ઓય બાપા, પકડ પકડ બસ દાંતડી નાની કરીને લઈ લે,
લે બીજું હો દે પકડ ને તું કાઢ તો ખરી ભાઈ. આમ તો ઇધર ઇધર ડૂટો પકડ ને, આ બીકણું છે માર ઘરે.
પકડ લે.
હું લાવ.
લે બીજા
આ બરા આખો તપકારી એકટી.
દીકરા
ઓય બાપા, કાંઈ મળી. આમ જુઓ જુઓ તમે યાર, જીગર જીગર જોવે જીગર ભાઈ, જીગર છે તમારે? નાનજીભાઈ નથી જીગર તમારે. મારે તો જરીએ જીગર ની ઓક્ટોબસ છે તો ઓય બાપા આને ને બીક લાગતી.
મારે
લે નહીં બી તું તું બીવા
મોટા સટકે તારા મરી ગયેલું તો ભાઈ હર સડ ગયું થોડા મીડી બનાવમાં મૂકી.
લે આ બીવે બોલ. એવું છે ભાઈ. ને અમે હવે ભેગા થઈ ગયા ને હવે હવે પાછું વળી જવું છે. આપણે તો ઘર બાજુ પોકી જશે, હાવ નજીક અહીંયા આપણું ઘર છે. અને આપણે તો એટલું શાક જડ્યું છે કારણ કે જોવા જતો પાણી બાટલી ત્રણ માસી પૂરા એકાદી કસલી બાકીના ઝીણા ઝીણા ભૂંદડા. અને આ બે બેનો કેટલું જડ્યું જોઈએ એ જોવા જતો કેટલું જડ્યું તમને? ઓ બાપા, અમારી કરતા કેટલું ગયું સોડિયું ગયું શાક. બોલો, અમીરી ગયા કોરા ઘણું વાહ વાહ, મસ્ત છે ને, ઘણું છે, સરસ. ચાલો તો ભાઈ ઘરે બધા હમાય આમ તો. શીતલ અહીંયા પૂગી ગઈ, કૃષ્ણા એટલે શીતલ હું કૃષ્ણા હા અહીંયા પૂગી ગઈ. ધનજીઓલા પણ વહેરી રમે છે હજી. કેટલી શાક જરૂરી તો જો તો
એટલું જ બારો શું છે?
મચ્છી મચ્છી બસ એટલું જ આવ્યું.
ટીંગાઈ ગયો આગળ મરચી
મેં કીધું વાટે છે એટલે કાંઈ નહીં કીધું ને, મને ખબર જ હતી ભાઈ.
ભૂંડાલા ભૂંડાલા.
નહીં.
મિત્રો ફાઇનલી આપણે તો રસોઈ મસ્ત મજાની બનીને થઈ જશે તૈયાર. મોલી કરી લાખી નાખીને બાકી તો આવી રીતનું કંઈક શાક બન્યું છે. અને હવે તમને આ બે દિવસની વીડિયો સારો લાગ્યો હોય તો કરીને આપણે આવી જશે ડાયરેક્ટ ઘરમાં, બોલો તો હુવા. અને આપણે ભાવનું છે ને કેટલા પૈસાનું હોનાની ખાગી, તો હોનાની ખાગી છે ને ભાઈ બસો રૂપિયાની કિલો છે. હોનાની નથી, ખાલી ધોળા કલરની હતી, હોના ટાઈપ હતી. તમે બધા વીડિયો જોવા ન હતા ને તે તમને બનાવે ઉલ્લુ, પણ બની ગયો ઉલ્લુ હું.
मज़ा आया। और मैं ये जो मज़ा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
તો આ તમને વીડિયો સારા લાગ્યો હોય તો લાઇક કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળશું બીજા નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય, અને સપોર્ટ કરજો. Thank you.